વાત કરીએ અમદાવાદની, તો ગુજરાતમાં જાહેર રસ્તાઓ પર કાયદાનું ઉલ્લંઘન કરીને પોતાનું અને અન્યનું જીવન જોખમમાં મૂકનારાઓ સામે સતત પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી હોવા છતાં પણ આ પ્રકારના તત્વોને જાણે કે કોઈ ખોફ ન હોય તેમ સતત કાયદો હાથમાં લેતા હોય છે. બાદમાં ઝડપાઈ જતા માફી માંગી આવું ફરીથી નહીં કરું તેમ કહેતા હોય છે. આવો જ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બાઇકમાં યુવતીને આગળ બેસાડીને સાઈડ કરીને જે રાઈડ કરીને અશ્લીલ ચેનચાળા કરતા યુવકને પોલીસે ઝડપ્યો છે અને કાયદાનું ભાન કરાવ્યું છે. ત્યારે ahmedabad પોલીસ દ્વારા સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે જે રીલ્સ બનાવતા લોકો સામે તવાઈ બોલાવવામાં આવી રહી છે અને જેના વિડીયો ahmedabad પોલીસ દ્વારા પણ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવે છે, જેથી આ પ્રકારના કૃત્યો ન કરવા માટે જાગૃતતા નાગરિકોમાં ફેલાય. તેમ છતાં આજનું યુવાધન કાયદાને ઘોળીને પી ગયું હોય તેમ જાહેર માર્ગો પર આ પ્રકારના કૃત્યો કરતા રહે છે. ત્યારે નિકોલ રિંગ રોડ પર એક યુવક બાઇકમાં યુવતીને આગળ બેસાડીને અશ્લીલ ચેનચાળા કરતો દેખાઈ રહ્યો છે.